નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2025ને સોમવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો 5 બ્લોકની આજે આવક રહેલી છે, એટલે કે બ્લોક નંબર 5થી લઈને મિત્રો બ્લોક નંબર 9 સુધી આજે આવક રહેલી છે. આપ જોઈ શકો છો. હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો તો 5 નંબરના બ્લોકથી આપ જોઈ શકો છો વેબરી સાઈડથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે આજે. અને અંદાજિત આવક વિશેની વાત કરી મિત્રો તો 45થી 50 હજાર કટ્ટાની આસપાસની આવક રહેલી છે આજની. તો ચાલો હરાજીનું કામકાજ પણ 5 નંબરના બ્લોકમાં હવે શરૂ થવાની તૈયારી છે, તો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ રહે છે આજના. અને શનિવારની વાત કરું તો મિત્રો શનિવારે બજાર થોડુંક સુધરતું હતું 10-20 રૂપિયા જેવું, તો આજે પણ જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 5 નંબરના બ્લોકમાંથી પહેલો વકલ વેચાણો છે મિત્રો 376 રૂપિયામાં જ વેચાણો છે પહેલો વકલ. ચાલો તમને ડુંગળી દેખાડી દઉં. જોઈ શકો છો આ પ્રમાણે ડુંગળી છે 376 રૂપિયામાં મિત્રો આ માલ વેચાણું છે. ઝીણા મોટી સાઇઝમાં બધી મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટીમાં છે. 376 રૂપિયાનો ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, 376 રૂપિયા ભાવ થયો છે. એટલે પ્રોપર જોઈએ તો બે ભૂંગળા ઉપર છે માલ, જોઈ શકો છો આ પ્રકારનું ભૂંગળા ટાઈપ માલ છે. 376 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મોટું હોતે છે, આવું થોડુંક સારું હોતે છે એની અંદર 376 રૂપિયા ભાવ થયો છે. અને આના મિત્રો 436 રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝવાળું માલ છે, થોડુંક ગુડ બેતું હોતે એની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો. અને આ પ્રકારનું બેતું હોતે છે, 436 રૂપિયાનો ભાવ થયો છે. બાકી સાઇઝમાં સારું છે, કલર છે થોડો સારો અને ક્વોલિટી થોડીક સારી છે. 436 રૂપિયા ભાવ થયો એનો. તેમજ મિત્રો ગુલટીની વાત કરીએ તો 216 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. મીડિયમ ક્વોલિટીમાં છે અને થોડીક કાચો માલ છે. 216 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. અને આનો નાનો માલ છે, આના 381 રૂપિયા ભાવ થયો છે. સેમ ક્વોલિટી એવી જ છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટીમાં છે, 381 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં બધું છે અને બેતા ભૂંગરા બેતા ઉપર માલ છે, થોડુંક મીડિયમ ક્વોલિટીમાં છે. 381 રૂપિયા ભાવ થયો છે. આનો ભાવ બહુ સારો થઈ ગયો છે, 381 રૂપિયા ભાવ થયો આનો. તેમજ મિત્રો આના 406 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટી બે મિક્સમાં છે અને સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારની ગુલટી હોતી છે અને મોટી સાઇઝ હોતી છે. સારું ને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. 406 રૂપિયા ભાવ થયો છે આનો. તેમજ મિત્રો ધારા દલાલમાં બે વકલ વેચાણા છે. આવડો આ વકલ છે, તમને દેખાડી દઉં. 63 કટ્ટાનો વકલ છે ધારા દલાલમાં.
411 રૂપિયા ભાવ થયો છે આનો મિત્રો. ઝીણા મોટી સાઇઝમાં છે અને મીડિયમ ક્વોલિટીમાં છે. 411 રૂપિયામાં આ માલ વેચાણો છે. આ થોડુંક સારો માલ હોતે છે આમાં આ પ્રકારનો અને થોડુંક મીડિયમ હોતે છે. અને આ ખેડૂત જામવાડીથી લઈને આવ્યા છે. 411 આવ્યા ને, 411 રૂપિયા ભાવ થયો આનો. અને એની ને એની ગુલટી વેચાણી છે 251માં. આ એની ગુલટી છે, એમાંથી જ કાઢેલી, થોડીક સારી છે, સૂકો માલ છે. 251 રૂપિયા લાઇટ વાળી, શાઇનિંગ વાળી 251 રૂપિયામાં ગુલટી વેચાણી. સારી ક્વોલિટીમાં છે, સૂકો માલ છે, બગડ વગરનો માલ છે. 251માં ગુલટી વેચાણી. તેમજ મિત્રો મવાપતિની વાત કરીએ તો મવાપતિ 391 રૂપિયામાં મવાપતિ માલ વેચાણો છે. એકદમ ગોળ માલ છે અને સાઇઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું છે, મોટી સાઇઝમાં અને સારી ક્વોલિટી છે, તમે જોઈ શકો છો. અને પતિ ડેમેજ વાળો માલ પણ થોડોક મિક્સમાં છે. 391 રૂપિયા ભાવ થયો છે મવાપતિનો. તેમજ મિત્રો પીળી પત્તી કાંજીની વાત કરીએ તો 476 રૂપિયામાં મિત્રો આ કાંજી વેચાણી છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટીમાં, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 476 રૂપિયા ભાવ થયો.
હું ભાવ લીધું તમે?
બેસ્ટ સાઈઝ 476 રૂપિયા.
476.
હા ભાઈ લેનાર છે ને 476 રૂપિયામાં આ માલ વેચાણો છે. પીળી પત્તી કાંજીનો સુપર માલ છે, કાંઈ ઘટે નહીં.
ઉતારો એનો વિડીયો ઉતારે.
તેમજ મિત્રો 476 રૂપિયામાં સારી ક્વોલિટી માલ વેચાણો છે. સુપર ક્વોલિટીના સાઇઝ વાળો માલ છે, જોઈ શકો છો. 476 રૂપિયામાં વેચાણો છે. એકદમ કલર વાળી 476, 476 રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. લાલ લાલ ડુંગળીમાં 476 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો કાંજી માલની વધારે વાત કરીએ તો 400 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ઝીણા મોટી સાઇઝમાં છે, થોડુંક પતિ ડેમેજ ને એવું હોતે મિક્સમાં છે ને સારી ક્વોલિટી હોતી છે. જોઈ શકો છો, 400 રૂપિયામાં આ કાંજી માલ વેચાણો છે. બાકી તમને આખો ઢગલો દેખાડી દઉં. આ 400 રૂપિયામાં વેચાણો છે. અને આ પવિત્ર દલાલમાં 450 રૂપિયામાં આ માલ વેચાણો, 450 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે, મોટી એકદમ સાઇઝ વાળો માલ છે. બાકી જોઈ શકો છો ભૂંગળા ઉપર માલ છે, ભૂંગળા બેતા ઉપર માલ છે. આવડો 450 રૂપિયા ભાવ થયો છે આનો. એટલે બજારમાં મિત્રો આજે સુધારો છે, 450 રૂપિયા આનો ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને મિત્રો આજની તેજી મંદી વિશે વાત કરી મિત્રો તો 30 રૂપિયા જેવી આજે તેજી જોવા મળેલી છે મિત્રો. હાલ શુક્ર શનિની મિત્રો વાત કરીએ તો શુક્ર શનિમાં પણ 20 રૂપિયા જેવો સુધારો હતો ને આજે પણ 30 રૂપિયા જેવો સુધારો છે. એટલે હાલ 3 દિવસમાં 50 રૂપિયાનો હાલ ડુંગળીમાં સુધારો જોવા મળેલો છે મિત્રો. આવક થોડીક ઘટી ગઈ એટલે સુધારો છે. એટલે આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.